નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 24-4-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ 1231થી ઊંચા ઊંચા 1536, મગફળી ઝીણી 801થી ઊંચા ઊંચા 1291, મગફળી જાડી 741થી ઊંચા ઊંચા 1371, સિંગ ફાડિયા 700થી ઊંચા ઊંચા 1351, એરંડા 901થી ઊંચા ઊંચા 1211, તલ 1500થી ઊંચા ઊંચા 2101, જીરું 3251થી ઊંચા ઊંચા 5431, વરિયાળી 1341થી ઊંચા ઊંચા 1371, ધાણા 901થી ઊંચા ઊંચા 1576, ધાણી 1001થી ઊંચા ઊંચા 1651, મરચો સૂકો પટ્ટો 301થી ઊંચા ઊંચા 2301, મરચો સૂકો ધોલાર 301થી ઊંચા ઊંચા 1901, લસણ સૂકું 391થી ઊંચા ઊંચા 1501, ડુંગળી લાલ 46થી ઊંચા ઊંચા 231, ડુંગળી સફેદ 90થી ઊંચા ઊંચા 128, બાજરો 491થી ઊંચા ઊંચા 491, જુવાર 491થી ઊંચા ઊંચા 811, મકઈ 441થી ઊંચા ઊંચા 441, મગ 1321થી ઊંચા ઊંચા 1621, ચણા 991થી ઊંચા ઊંચા 1096, વાલ 501થી ઊંચા ઊંચા 1211, અડદ 891થી ઊંચા ઊંચા 1591, ચોળા 701થી ઊંચા ઊંચા 701, તુવેર 801થી ઊંચા ઊંચા 1401.